સુરત સહિત રાજ્ય અને દેશભરમાં હાલ કોરોનાની ત્રીજી લહેર ચાલી રહી છે. વધતા જતા કોરોનાના કેસોને લઈને શાળાઓમાં પણ વિદ્યાર્થીઓની પાંખી હાજરી જોવા મળી રહી છે. શાળાઓમાં હાલ 40% જેટલા જ બાળકોની હાજરી થઈ રહી હોય, જેને લઈને ફરી શાળાઓને ઓનલાઈન એજ્યુકેશન પર ભાર મૂકવાની ફરજ પડી છે. કોરોના સંક્રમણ સતત વધી રહ્યું છે. ગતરોજ શહેરમાં રેકોર્ડ બ્રેક 3986 એટલે કે 4000ની આસપાસ કેસો નોંધવા પામ્યા છે. તે શાળામાં પણ છેલ્લા એક મહિનામાં પોઝિટિવ કેસોમાં ધરખમ વધારો થયો છે, જેને લઈને હવે વાલીઓમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો છે. વાલીઓ પોતાના બાળકો સંક્રમિત થઈ જાય તેવા ડરને કારણે હવે તેઓએ બાળકોને શાળામાં મોકલવાનું બંધ કરી નાખ્યું છે. સુરતની મોટાભાગની શાળાઓમાં માત્ર 40% જેટલા જ બાળકો ઓફલાઈન વર્ગો માટે અભ્યાસ કરવા આવી રહ્યા છે. તે શાળા સંચાલકો પણ હાલની પરિસ્થિતિમાં મૂંઝવણમાં મુકાયા છે કે શાળા સંપૂર્ણપણે બંધ કરી દેવી કે પછી જે વિદ્યાર્થીઓ આવે છે તેમને ભણાવવાનું શરૂ રાખવું. હાલમાં ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ જ ઓફલાઈન એજ્યુકેશન માટે શાળાએ જઈ રહ્યા છે, જોકે તેમાં પણ હાલ પાંખી હાજરી જોવા મળી રહી છે. તેને લઈને શાળા સંચાલકોએ ફરી એકવાર ઓનલાઈન એજ્યુકેશન ઉપર ભાર મૂકવાની ફરજ પડી રહી છે.
વર્તમાન પરિસ્થિતિમાં શાળાએ ઓનલાઈન અને ઓફલાઈન બંને એજ્યુકેશનને ચાલુ રાખ્યું છે, પણ વાલી અને વિદ્યાર્થીઓમાં પ્રવર્તમાન પરિસ્થિતિનો વધારે પડતો લાભ લઈને શાળામાં હાજરીનું પ્રમાણ ઓછું છે. જોકે શાળામાં શાળાના સંચાલકો તરફથી, આચાર્ય તરફથી કે શિક્ષકો તરફથી વિદ્યાર્થીઓને સમજણપૂર્વક કહેવામાં આવે છે, કોઈ પ્રકારનો પણ ફોર્સ કરવામાં આવતો નથી. પણ વિદ્યાર્થીઓના હિતમાં હવે વિદ્યાર્થીઓ કોઈપણ રીતે અભ્યાસગામી બને અને સ્વાસ્થ્યને કાળજી રાખીને આગળ વધે અત્યંત જરૂરી છે. શાળાઓ એની રીતે એના બધા જ કાર્યક્રમો, એજ્યુકેશનલ સિલેબસ, એ લોકોની પરીક્ષાની તૈયારીઓ બધું જ નિયમિતપણે કરી રહી છે. ત્યારે નમ્ર અપીલ છે વાલી અને વિદ્યાર્થી સમાજને કે હવે અભ્યાસ તરફ ધ્યાન આપે, સ્વાસ્થ્યનું પ્રિકોશન્સ લઈને ઓનલાઈન અને ઓફલાઈન એજ્યુકેશનમાંથી વધારે પડતું ફાયદાકારક ઓફલાઈન એજ્યુકેશન તરફ સ્વાસ્થ્ય સાથે આગળ વધીએ એવી ચોક્કસ અને ચોક્કસ નમ્ર વિનંતી.
હાલમાં કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવે છે?
શાળામાં હાલ 30થી 40% વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. કેટલીક શાળાઓમાં તો બિલકુલ નહિવત આવી રહ્યા છે, પણ ક્યારેક પરીક્ષાના વાતાવરણની અને પરીક્ષાના કે સિલેબસના પ્રશ્નોને લઈને 50થી 60% વિદ્યાર્થીઓ શાળામાં હાજરી આપી રહ્યા છે, જેને અમે બખૂબી ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓના પ્રશ્નોને ખાસ ધ્યાનમાં લઈએ છીએ. ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ જ હાલ આવે છે અને એ વિદ્યાર્થીઓની 50થી 60% હાજરી સાથે વર્ગો નિયમિત ચાલે છે.
રાજ્યમાં વધતા જતા કોરોના લઈને પ્રાઇમરીના વર્ગો રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવાયા હતા. હાલમાં 10થી 12ના જ વિદ્યાર્થીઓ શાળામાં જઈ અભ્યાસ કરી રહ્યા હોય, પરંતુ તેઓની હાજરીમાં પણ ઓછી હોવાને લઈને શાળા સંચાલકો પણ ઓનલાઈન એજ્યુકેશન શરૂ કરવા ભાર મૂકી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.